ભગવાન કૃષ્ણ પરમાત્મા સાથે વધારેમાં વધારે પ્રેમ કરનાર, આમ તો લોકો લગભગ એમ કે ભગવાન સાથે પ્રેમ કરનારું પાત્ર છે રાધાજી. પણ ભાગવતની કથા કરું ત્યારે એક વસ્તુ કહું કે ભાગવતજીમાં રાધાજીના નામનો ઉલ્લેખ નથી. શું કામ નથી? આખી સ્વતંત્ર ચર્ચા છે, અત્યારે નહીં છેડું. ભાગવતમાં રાધાજીનું નામ અપ્રગટ છે. એનો અર્થ એવો નથી કે રાધાજી નહોતા, એવો અર્થ નહીં કરવાનો. રાધા વિના કૃષ્ણ હોય જ ન શકે. યુપીમાં તો કહેવત છે, બિના રાધા માધા આધા, બિના રાધા માધા આધા. પણ એક વિશેષ કારણ છે ભાગવતમાં. એટલે ભાગવતની કથા કરીએ ત્યારે ભગવાન કૃષ્ણ સાથે વધારેમાં વધારે પ્રેમ કરનારું પાત્ર ભાગવતની દૃષ્ટિએ પાંડવોની માં છે, કુંતાજી. એનો એટલો બધો ભાવ હતો, એટલો બધો પ્રેમ હતો. હું તમને એક જ વાત કરું. એકવાર અર્જુને આવી અને ધર્મરાજને સમાચાર આપ્યા કે કૃષ્ણએ આ ધરા છોડી અને ધામમાં ગયા. કૃષ્ણએ ધરા છોડી દીધી છે અને સ્વધામ ગમન કર્યું. બાજુના ખંડમાં બેઠેલા કુંતાના કાનમાં આ શબ્દ ગયો, કૃષ્ણ ગયા એ જ વખતે કુંતાના પ્રાણ નીકળી ગયા છે. આ શબ્દો સહન ન કરી શક્યા કુંતાજી. કૃષ્ણ ગયા એ શબ્દ, આટલો પ્રેમ કરે. એટલે પરમાત્માને એમ થયું કે આમાં હાજર કેમ નથી? પછી ભગવાને સમાધાન મેળવ્યું કે ભાઈ મને દેખાતા નહીં હોય આટલા બધા આમાં, અથવા તો આવ્યા નહીં હોય, હું જાવ એ ગમતું નથી એટલે આવ્યા નહીં હોય, જે હોય. એણે સારથીને કહ્યું રથ ચલાવો. રથ ચાલવા લાગ્યો. થોડે દૂર ગયો રથ, ત્યાં એક સફેદ વસ્ત્રો પરિધાન કરેલી મહિલા પરમાત્માની દ્રષ્ટિમાં આવી. પ્રભુને એમ થયું આ કોણ હશે? નજીક ગયા, ઓળખી ગયા, હો આ તો ફૈબા છે. કુંતાજી સંબંધમાં કૃષ્ણ પરમાત્માના સગા ફઈ થાય છે. કુંતાજી વસુદેવજીના સગા બેન છે. એનું સાચું નામ છે પૃથા. પણ વસુદેવના પિતા સુરસેન મહારાજ, એણે દીકરી દત્તક આપી હતી. આ પૃથાને દત્તક આપ્યા. એ દત્તક જેને આપ્યા હતા એ રાજાનું નામ હતું કુંતી ભોજ. એ કુંતી ભોજને દત્તક આપ્યા હતા અને એણે ઉછેરીને મોટા કર્યા, એટલા માટે નામ છે કુંતા. સાચું નામ છે પૃથા. પ્રભુને એમ થયું કે આ ફૈબા અહીંયા કેમ ઊભા છે? રોજ કૃષ્ણ પરમાત્મા કુંતાને પ્રણામ કરે છે, રોજ પ્રણામ કરે છે. પણ આજ શું બન્યું? ભગવાન રથમાંથી નીચે ઉતર્યા પ્રણામ કરવા, આમ બોલતા બોલતા ઉતર્યા કે ફૈબા આમ રસ્તામાં કેમ ઊભા છો? પણ આજ વિપરીત ઘટના ઘટી. પ્રભુને પ્રણામ કરવા હતા એને બદલે કુંતાજી પ્રભુના ચરણમાં પડી ગયા. આજ પહેલી વાર એવી ઘટના ઘટી કે કુંતાજીએ પ્રભુને પ્રણામ કર્યા. ભગવાને કહ્યું, ફૈબા હું તમને પ્રણામ કરું, બરાબર, તમે મને શું કામ પ્રણામ કરો છો? એ વખતે કુંતાએ કહ્યું કે પ્રભુ અત્યાર સુધી મને તમારો પરિચય નહોતો, હવે મને તમારો પરિચય થયો, ઓળખાણ થઈ ગઈ છે. ત્યાર સુધી હું આપને વસુદેવ સુત માનતી હતી, દેવકી નંદન માનતી હતી, પણ આજ ખબર પડી તમે એમાંથી કોઈ નથી. પૂછવામાં આવ્યું તો આ મને બતાવો ને હું કોણ છું? અને પરિણામે પરમાત્માનો પરિચય આપ્યો. એને શ્રીમદ ભાગવતમાં કુંતા સ્તુતિ નામે ઓળખવામાં આવે છે. દિવ્ય મંત્રો વડે કુંતાજીએ પરમાત્માની સ્તુતિ કરી છે. સ્તુતિ કરી કુંતાજીએ પરમાત્માને વિનંતી કરીને કહ્યું, ભગવાન તમે જવા માટે નીકળ્યા છો, મને ગમે નહીં, આપ પાછા ફરીને ઘરે આવો. અતિ પ્રેમ સમજી અને પરમાત્મા પાછા આવ્યા છે. હજી હમણાં જ ગયા છે ભગવાન, એ પાછા આવ્યા. પાંડવોને ખબર પડી કૃષ્ણ આવે છે અને પરિણામે પાંડવો પુષ્પની માળાઓ લઈ લઈ અને પ્રભુનું સ્વાગત કરવા માટે દોડ્યા છે. કેટલો પ્રેમ હશે, હજી હમણાં જ ગયા એ પાછા આવ્યા તોય સ્વાગત કર્યું છે. આપણે ત્યાં આવું બન્યું હોય તો મહેમાન રજા લઈ લઈને પછી બસ ચૂકી જાય ને પાછા આવે તો આપણું શું થાય? આપણે કહેવું તો પડે પધારો, પણ બોલતી વખતે બળતરા થાય કે આને બસે મળી નહીં. બધા દાવો કરવા લાગ્યા. ધર્મરાજે કહ્યું પ્રભુનો પૂજારી છું એટલા માટે આવ્યા છે. કુંતાજી કહ્યું તું ચૂપ રહે, હું રસ્તામાંથી પાછા લાવીશ. અર્જુને કહ્યું નહીં મોટા ભાઈ, હું એનો મિત્ર છું એટલા માટે એ પાછા આવ્યા છે. દ્રૌપદી કહ્યું તમારા કોઈ માટે આવે જ નહીં, મને બેન માને એટલા માટે આવ્યા છે. ત્યાં તો સુભદ્રા બારા આવ્યા અને સુભદ્રાએ કહ્યું તમે ધર્મના માનીતા બેન છો, હા મુહ બોલા બેન છો, હું તો એની સગી બેન છું, એ મારા માટે આવ્યા છે. ભગવાનને એમ થયું હું એક અને આ પાંચ. એટલે પરમાત્માએ કહ્યું હું તમારા કોઈ માટે આવ્યો નથી, હું આવ્યો છું પિતામહ ભીષ્મના માટે. એ બાણની શૈયા પર સૂતા છે, એને ગતિ અને મુક્તિ મારે આપવી છે એટલા માટે હું આવ્યો. આ સંસારમાં મને એક જ સગાઈ લાગુ પડે જે મારી સાથે પ્રેમ કરે, બાકીની કોઈ સગાઈને હું સ્વીકારતો નથી.